Friends, good morning, Jai Shri Krishna. Welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એમ કે જો આજનો વ્લોગ તો છે ને સાડા બારે સ્ટાર્ટ થાય છે, પણ જ્યારે ઉઠવીને દિવસમાં બધાને પહેલી વાર મળીને એટલે ગુડ મોર્નિંગ જ કહેવાય. બાકી તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. અમારા કાનાજી એકલા પડી ગયા છે, કારણ કે રિશિવભાઈ ગયા છે મામાની ઘરે. હવે ટાઈમ લાગી જાય આવતા પાછા. અને મમ્મીને કંઈક કામ હતું ને એટલે એણે મને બોલાવ્યો છે, પણ મમ્મી કંઈ દેખાતા નથી. મમ્મી લાગે છે ઉપર કપડાં હુકવવા કા લેવા ગયા હોય. આવી ગયા છે, મમ્મીને મળી લે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું કામ હતું તમારે?
બપોર થઈ ગયા. કાંઈ કામ નહોતું, હું તો કપડાં લેવા ગઈ હતી ધાબે.
તો હા,
દાળ ભાત શાક રોટલી બનાવી, રોટલી બાકી રહેશે, દાળ ભાત શાક બનાવી નાખ્યા.
હમ તો ગાઈસ બધું જમવાનું બની ગયું છે, પણ આપને છે ને કઈ જમવાનું મન નથી.
હા,
આજે બહુ લેટ મેં ખાધું ને એટલે. બીજું એ કે મારા પપ્પા એમ કહેતા ઉપર જા, હું એમને એમ આપા કે ઉપર જા, તાર મમ્મીને કંઈક કામ હતું.
એ તો હજી એક વાગી જાય હજી તો ત્યાં રોટલી એક આવશે.
શું કામ હતું?
મારું કાંઈ કામ, મેં કીધું કેમ હજી બપોર થયો તો વિડીયો ઉતાર્યો નહીં એમ હું કહેતી હતી.
એવું છે.
હા
મમ્મીને છે ને મારી કરતા વધારે તો ઉપાધિ મમ્મીને હોય, વિડીયો કેમ ન બનાવ્યો.
હા, પછી એમ થાય બપોર પછી માં પૂરો ન થાય ને એટલે સવારમાંથી શરૂ કરી દેવાય એમ.
બાકી હું હા એવું થાય. ઓકે ચાલો. અને બીજું કે કાલના કાલના વ્લોગમાં છે ને બહુ બધા લોકોએ મેં પૂછ્યું હતું મેં તરબૂચ શું કરવાના કોઈ, તો બધા લોકો હવે નવું લેવા તરબૂચ છે ને કે રાવણનું માથું કહેવાય કે.
હા હા, તે એક બે નથી કીધું માથું કહેવાય એમ એટલે.
હા એટલે પણ ગાઈઝ એવું કાંઈ ન હોય તો તો રોજ આપણે ખાતા જ હોય એટલે ખાઈ લેવાનું.
હા હા, રોજ તો ખાતા જ હોય. હા,
બાકી તો ચાલો હવે બપોરના જમવા ટાણે મળ્યા દોઢ ને જુઓ જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં રોટલી, ભીંડાનું શાક, ખીરા અને કાકડીને ખીરા કે કાકડી ઢોળાઈ ગઈ, અને આ બાજુ દાળ છે અને મમ્મી બેહી ગયા છે, પપ્પા બેહી ગયા છે, અને આ બાજુ ભાઈએ તો દાળ ભાત ખાઈ લીધા. ખાલી દાળ ભાત કે રોટલી ખાધી?
રોટલી ખાધી ને એક ભીંડાનું શાક ને રોટલી.
ભીંડાનું શાક ખાધું? એવું છે. કઈ ભીંડાનું શાક છે ને ભાવતું નહીં, કિલો કિલો ખાઈ જાય. અહીંયા પાંચસો ગ્રામમાં આખું ઘર ખાઈ લે એને કે અઢીસોમાં પાંચસોમાં આ ગળી જાય.
પાંચસો ગળી જાય ને.
બાકી હું જેથી શાક ખાવા બેહી ને તેથી મારે પાંચસો પાંચસો શાક એકલાને જોવા જોજો મમ્મી.
ખા ને ખા
હે હે જેથી બેહી તેદીની વાત છે.
કેદી બે કેદી બે હા રહ્યો અત્યારે ખાઈ લે.
એમ નથી, તું પાંચસો પાંચસો શાક ખાય ને તો એ મોટાપા
તો હા
શરીર.
મોટાપો વધી જાય. અને નરેન્દ્ર
હા
આજ આજ
મોદી છે ને,
હમ
આજ નરેન્દ્ર મોદી એનું જ ભાષણ આપ્યું દેશમાં, એ કે કાંઈ વધે કે ન વધે, બધાના પેટ વધતા જાય છે.
હે ને એવું છે. એવું ન કીધું હોય, હાવ એવું કહી દીધું એમ.
અને એ કે હા એવું કીધું, મોટાપા વધતા જાય છે આખા વર્લ્ડમાં.
એની ઉપર એની ઉપર કે નજર કરવી જોઈએ, એની ઉપર કઈ લાવવું જોઈએ કે.
એ કે કેટલા લોકો કીધા, ચાર લાખ કરોડ, ચાર કરોડ કેમ કીધું ને રોજના કઈ કે શરીર વધવાના કારણે કંઈક તેરસો જણા તો મરે છે એવું કાંઈક.
હમ બીમારી એવું છે.
અને બીજા નંબરમાં તું પાંચસો શાક ખાય એટલે તારું શરીર વધવાનું જ છે.
એવું ન હોય પછી આસો કુસો નહીં ખાવાનો, સેન્ડવીચ ને એવું શાક જ ખાવાનું
નકર ક્યાં ખાશો તું?
હા.
હે ને. ચાલો કઈ શાક અને રોટલી ખાઈ લઈ અને કાકડી ખાઈ એટલે ફાઈબર મળે ને એટલે ફેટ તોડી નાખે.
નકર આસો કાસો કોસો કોઈ ખાતું તું?
પાંચ અને ઓફિસેથી ઘરે આવ્યો ને જેવો ડેલો ખોલ્યો ને તે જોયું ને તો પાંચસો નોટ મને દેખાણી. મને એમ કે કોકની પડી ગઈ છે ઘરમાંથી. હવે ચાલો એ નોટ છે ને આપણે લઈને ઉપાડવી. જો પાંચસોની ડુપ્લિકેટ not છે અને આ માર્કેટિંગ સ્ટ્રેટેજી વાળા છે ને નવું લેવા પાછળ એની એડવર્ટાઈઝ છે તો.
એવું નથી, હું હમણાં ઉપર ચડ્યો, ઉપરથી હેઠે ઉતરો એટલે મને એમ કે તારા ખિસ્સામાં જ પડી ગઈ હશે, તો હું લેવા ગયો, જોયું ને ત્યારે ખોટી હતી.
હા હા હમ તો લાઈન સાઈડમાં જ મૂકી દેવાય, પછી તારી વાહે બધાને વાહે.
પણ ભાઈ આને મેં કીધું ભલે ને પડી રહ્યો એમનો
ગાઈઝ જો આવું છે અત્યારની માર્કેટિંગ, કોઈ પણ માણસ છે ને એમ જ થાય, આમ આમ પડી હોય ને એટલે લેવા જવાનું જ છે, એવું થયું હે ને.
આવે જ છે, ઘણી વાર નાખી જાય છે. હમ
ચાલો ગાઈઝ હવે ઉપર જઈ મમ્મીને કહી ચા પાણી નાસ્તો કરો, નાસ્તો કરી. ચાલો ચા નાસ્તો થઈ ગયો છે રેડી. ને આ બાજુ મમ્મી છે ને તરબૂચ હાવ સાફ કરી જાય.
એ હાવ બગાડી નાખ્યું તું, કઈ સુધારવાનો મેળ નહોતો, મેં તો સાકુડી આમ કર નાખ.
મમ્મી પેલા મેં કટ કર્યું હતું, પછી બધાને જેમ ખાવું હોય ને આમ આમ કટ કરતા કરતા ખાઈ ગયા.
હા,
એની કરતા આખું કટ કરીને મૂકી દીધું હોત ને તો તો પૂરું થઈ જાત, તો પાછું એટલું
સુધારી નાખ્યું તો સારું તો. હા
મેં મેં ખાધું હતું, રાત્રે ભૂખ લાગી હતી ને, રાત્રે ભૂખ લાગી હતી ને કાંઈ ઓપ્શન નતો, છેલ્લે તરબૂચ ઉપાડ્યું.
હાલત નહીં. હે તે ખાધું તું એટલે જ આ હાલત થઈ હોય તરબૂચની.
હા, હવે લેતા આવજો તરબૂચ લે.
એવું છે. આ બાજુ તો બધા બેહી ગયા ચા નાસ્તો કરવા. તરબૂચ રહી રહીને મીઠું લાગ્યું. જયારે શિવરાત્રી દિવસે કાપ્યું હતું ને તે સારું ન લાગ્યું, કારણ કે તે રાવણનું માથું હતું.
ઈ ગમે વસ્તુ નથી કેતા, ભૂખ લાગે ત્યારે જ મીઠી લાગે એવું હોય.
અત્યારે રાવણનું માથું નથી, એવું છે.
હા,
બધા લોકો એને રાવણનું માથું કરી નાખ્યું તરબૂચને.
હશે કાક હશે, આપણને ખબર નથી ને.
ઉપવાસમાં ન ખવાય, પણ અમને કઈ ખબર નથી, પણ તરબૂચ બહુ કપાય છે અત્યારે, એવું છે. ચાલો ચા નાસ્તો કરી. સાંજના છે ને છ વાગી ગયા અને આપણે છે ને સોનલના ઘરે આવ્યા છીએ. અને આ ભાઈ જો ફોન જોઈને એટલા હાથ પગ ઉલાળે છે, મજા આવી ગઈ. કેટલા દિવસ પછી કે મારી આમ ફોન આવ્યો, એને તેમ લાગતું હશે ને.
એટલે આ ધ્રુવીર ખોટું ખોટું રોજ આમ ફોન કરે ને એટલે એને એમાં ફાફા મારવા મળે, કોણ બોલ્યું એમ તરત આમ નજર કરે.
હા હા, જવો ભાઈને મજા આવી ગઈ છે. અને ભાઈ ફાંડ બાંડ કાઢવા મળ્યા, કારણ કે બધું ખાવાનું ચાલુ કરી દીધું. હું ખાવાનું ચાલુ કરી દીધું.
ખીચડી ખાય છે અને ચોખા હશે, મગની દાળ અને શીકુન જ્યુસ, પપૈયું ને એવું બધું ફ્રૂટ ધીમે ધીમે કર્યું ચાલુ.
હમ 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 અને બહુ બધા લોકો સબસ્ક્રાઈબરોની એવી કોમ એવું છે એ કે તમે એ કે એ તો વિડીયો લ્યો ખાલી કે રિસીવને ખવડાવતા હોય ને એ કહેજો સોનલ બેનને મોકલે ખાલી ખાવા ટાણે.
એવું નથી, એમાં પછી અમુક એમ કે ખવડાવી ની હજી નો બતાવાય એમ કે જે ખાવાનું ચાલુ કર્યું છે થોડોક આપણે મોટો થઈ જાય ને પછી આપણે બતાવશું.
હા હા, હે રિસીવ નજર લાગી જાય તો ખીચડી ભાવતી બંધ થઈ જાય, ચીકુનું જ્યુસ બંધ થઈ જાય, એવું બધા એમ કે, એટલે અમે લોકો નથી બતાવતા.
ઘણા ખરા એમ કે છે એટલે નથી બતાવતા. હું એટલે વિડીયો આમ કોકને ફોન આમ બારે નહીં, આ ઘરમાં ને ઘરમાં ખવડાવી એ આપણે એવું માનતા નથી, પણ બધા કે છે એટલે આપણે થોડોક ટાઈમ ખમી જાય પછી
હા એટલે અમે હમ અને ગાઈસ પછી ખાતા બંધ થઈ જાય ને તો અમને એમ થાય આની કરતા વિડીયો બનાવ્યો હોત તો સારું હતું. અને કેટલા ટાઈમ પછી ભાઈ હવે ઉધરસ બુધરસમાંથી મુક્તિ મળી ગઈ હોય એવું લાગે છે.
ક્યારેક ક્યારેક આવે છે આવે
હજી કારક કારક આવે છે. હે રિસીવ, અ તું મને ઓળખશો?
જે પણ વધારે હતું ને થોડુંક એમાંથી ઘણું ઓછું થઈ ગયું.
એ ઓળખી ગયો, વાહ વાહ વાહ, ઓળખી ગયો. કોણ છે? પપ્પા બોલો, પપ્પા બોલતો, પપ્પા બોલતો.
રાધે રાધે.
રાધે રાધે
પપ્પા બોલ દો, પપ્પા. હ હ એ ઋષિભાઈ, વાહ વાહ.
રાધે રાધે રાધે.
હવે ફૂલ કોટામાં આવી ગયો એવું લાગે છે. હમણાં હમણાં થોડાક દિવસ મજા નહોતી, શરદી થઈ ગઈ હતી, મેરેજમાંથી આવ્યા ને એટલે એટલે ભાઈ ઢીલા હતા ને બ્લોગમાં બહુ ઓછા બતાવતા.
થોડું ઘણું ખરું સારું થઈ ગયું છે હવે. કઈ
હવે પાછી તબિયત બબિયત સારી થઈ ગઈ, જો હાથ પગ ઉલાળવાનું ચાલુ થઈ ગયું ઠેકડે ઠેકડા એને.
ઘણું સારું થઈ ગયું. હજી થોડુંક કેવા ફેર હજી ક્યારેક આવીશ ઉધરસ પણ હજી.
હમ મને તો એમ કે ઓલા ફૂલ બપોરે મૂક્યા છો તમે, હોળીમાં જાય છો એમ.
ના ના, અત્યારે સાંજે છે.
સાંજનું હોય
હમ, સાંજનું હોય કાર્યક્રમ.
ગાઈઝ, સાંજનું હોય. તને એના દાદા હે ખીચડી ખાવાની છે ને, હમણાં પાણીપુરી ખાવા મળશે. તાર મમ્મી પાણીપુરી ખાઈ એ વાત સાંભળી હતી મેં.
ખાઈ પાણીપુરી.
ચાલો ગાઈઝ, હવે થોડી વાર રિસીવને રમાડવી પછી જાય ઘરે. સાંજના સાડા સાત થઈ ગયા અને જો આપણે છે ને ઘરે આવી ગયા છીએ અને મમ્મીને હવે પૂછું, જે સોનલે કીધું તું નહીં મમ્મી, એવું હોય નાના બાળક હોય એને ખવડાવતા એના વિડીયો ને એવું ન ઉતારાય, આમ બીજાને બતાવાય નહીં કરી કે ખાતું સાંડી જાય ને એવું હોય કઈ?
હમ. એવું એવું હોય નહીં, પણ પેલા એમ કેતા કે છોકરાને કાંઈક ખવડાવે ને તો આમ આમ હતાડી હતાડીને ખવડાવે, કોઈ ભાળે નહીં એમ ખવડાવતા.
કેમ એમ?
કે એમ કે નજર લાગે ને તો પછી ખા કોકની નજર એવી હોય એમ બધાની જ ન જ હોય, એટલે કે તો પછી ખાતા બંધ થઈ જાય એમ.
હમ
એટલે
તો ગાઈઝ એટલે છે ને અમે ખાવાનું છે ને એને ખવડાવી છે ને અત્યારે નથી બતાવતા, પછી બતાવશું. જો કે અહીંયા છે ને હું તો બતાવી જ દઉં. ચાલો આજે પાછી સરકારી થાળી બનાવી નાખી મમ્મી.
હા, તો તમારે કાંઈ શાક ખાવા નહીં તો હું પછી મેં તો પણ એ હજી મકાઈ લેવા જવાની બાકી છે.
હા, મેં કીધું તું કાલથી બાજરાનો રોટલો ચાલુ કરશું. ગાઈઝ બાજરાનો રોટલામાં મકાઈ ને એવું નાખીને આપણે છે ને રોટલો તૈયાર કરવાનો છે અને રોજે એ ખાવાનો છે. જો માખણ મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. સવારનું ખાણું આજે સાંજે થઈ ગયું હે ને.
હા,
એમાં હું છે, મારા લેવા લેવા જવાનો હતો પણ આ ભૂલાઈ ગયું.
પપ્પાને કામ હોપ્યું તું બાજરો લેવાનું.
એ તાર મમ્મીએ મને અત્યારે સંભાળ્યું તો સવારમાં બધું હવે તો કામ પૂરું જ કરવાનું છે.
હમ ઓકે ચાલો,
મકાઈ અને મકાઈ ને ઝાર ને બાજરો ત્રણે ભેગું કરીને.
ત્રણે વસ્તુ મિક્સ કરવી એટલે ગરમ ઓછું પડે એમ કહે છે.
હા હા
બાકી ઉનાળામાં ગરમીમાં રોટલો કેમ ખાવો એમ થાય, પણ
ગરમ એવું
હા.
તોય આપણે ખાલી રોટલો ને દૂધ ખાઈ લેવું, કારણ કે ચા ને એવું હવે બહુ ઓછું કરી દેવાનું છે, શરીર ઘટાડવાનું છે ને. મોદીએ કીધું ને મોટાપા ઘટાડો, દેશ અભિયાન ચાલુ કરો.
શરીર તો એ અમે તો ચા પીએ ને તો અમારે મોટા પણ નથી થતું.
એવું ન હોય, તમે એક રકાબી એક રકાબી જ પીવો અને હું છે ને બે વાટક્યા ચા પી જાઉં છું એટલે એવું થાય છે.
હા, અમે તો પાછું મીડિયમ હોય.
ચાલો હવે થોડીક વાર છે ને અહીંયા નજીકમાં એક દવાખાનું છે ને ત્યાં જવાનું છે, ત્યાં જઈને આવું પછી મળું.
ચાલો ગાઈસ,
જમવા માટે ઘરે આવી ગયા છીએ અને એક સબસ્ક્રાઈબર છે કાજલ નારોલા કરીને, એની રોજ એટલે રોજ કોમેન્ટ આવે છે કે તમે ક્યાં રહ્યો છો અને મારે રિસીવને રમાડવા આવવું છે. તો ગાઈઝ અમે મોટા વરાછામાં રહીએ છીએ, પણ રિસીવ અત્યારે વહી ગયો છે મામાને ઘરે, એટલે હમણાં તો તમે નહીં આવી શકો કારણ કે હજી મહિનો બે મહિના થઈ જાય. કેટલો ટાઈમ લાગશે મમ્મી?
ઓલા ઉતાહણે તો ધૂળેટી દી કે તો હવે એ ધૂળેટી આવશે
હમ અકર ગાઈસ છેલ્લે રામનવમી, અકર તો હું તો એક બે દિવસ ચાર દિવસ જાતો હોઉં ત્યારે તમને મળાવતો રહે, બતાવતો રહે રિસીવને ને એને. આ બાજુ પપ્પા બેહી ગયા છે. પપ્પા તરબૂચ છે ને રાવણનું માથું છે હો.
તરબૂચ રાવણનું માથું છે, પણ બધા તોય ખાય છે બધા.
તો બધા ખાય છે.
એમ નહીં, કોને ખબર? અત્યારે બધા લોકો છે ને કોમેન્ટમાં એ જ કોમેન્ટ કરે.
પેલા બધા એમ જ કહેતા કે તરબૂચ ન ખવાય, તરબૂચ માથું છે. પણ એમાં શું છે, તરબૂચ વસ્તુ એવી છે ને કે એ તું તરબૂચ ખાવાથી તને પથરી હોય તોય મટી જાય, કબજિયાત હોય તો તને મટી જાય.
હમ હમ
પણ એ તરબૂચ બહુ બેસ્ટ બેસ્ટ રિપીટ આવે.
હા, એવું કોણે કીધું તમને?
હા, હે તરબૂચ અમે હું દવાખાને ગયો, બધા પથરી
કોણે કીધું?
પ્રવાહી કહેવાય ને એટલે.
હતી એટલે પ્રવાહી છે, તો ડોક્ટર કે તરબૂચ ખાઈ જાઓ.
હમ હમ પણ બધા અત્યારે કોમેન્ટમાં એમ જ લખે છે એ કે રાવણનું માથું કહેવાય. તારું શું કેવું?
રાવણનું માથું.
હવે એ ક્યાં વિશે
હશે
હે,
આપણને ખ્યાલ ખ્યાલ નથી વધારે અત્યારે,
ક્યાંક આવ્યું હશે,
આપને તો તરબૂચ વિશે આજ ખબર પડી. ઈ તે તેથી આપણે સોમવારે હતા ને ત્યારે બહુ બધા લોકો કોમેન્ટ કરતા હતા, તો આજ તો બધા લોકો એ જ કોમેન્ટ
હા, એ બધું ઓલો
હશે કોળ
કરે છે.
ઓલે હવન હોય ને પછી ઓલું કેમ ઓલું કોળું કાપે,
એ તો સાકર ખોળું એ તો અલગ
કોળું કાપે
હા એ કદાચ હોય તો.
આવે.
આ તો હવે આપણે
ગાઈઝ, એ જે કદ્દુ આવે, વ્હાઈટ કદ્દુ, પેઠા કહેવાય એને, એનું હું જ્યુસ પીતો હવનમાં હોય ને જ્યારે કાપતા ને ત્યારે. એ પવિત્રમાં પવિત્રમાં ફળ કહેવાય. એમાં છે ને ઉર્જા લેવલ જોરદાર હોય. હમણાં તો કેટલા ટાઈમથી નથી લાવ્યો, હવે પાછું યાદ આવી ગયું ને તો હવે મમ્મી એનું જ્યુસ ચાલુ કરવી સવારમાં. હે, પેઠાનું જ્યુસ કદાચ જૂના બ્લોગમાં એક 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 બે વાર મેં બતાવ્યું ને તો બતાવ્યું બતાવ્યું છે જૂના બ્લોગમાં,
તો લાવજે ને કરી નાખશે. લાવ
ખ્યાલ નથી હો કાંઈ એવા.
હા બતાવ્યું છે, લગભગ બતાવ્યું છે.
કદાચ તે બ્લોગ ન ઉતરતા. હે, બતાવેલું છે.
ને આપણે ફળ લઈને આવતા ને એ બતાવેલું છે, કે જ્યુસ બનાવીને બતાવ્યું નથી ખબર.
હમ હા, તો ગાઈઝ એ નથી ખબર, તો આ વખતે છે ને બતાવી. ચાલો ગાઈઝ, કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ બહુ સારી સારી કોમેન્ટ કરી, બધાને હાઈલાઇટ બહુ ગમી. અને એક ભાવનગરથી આપણા વિડીયો જોવે છે કે ભાવનગર આવો ને તો ત્યાં ત્યારે અમારા ઘરે આવજો. તો હવે ગાઈઝ અમે ભાવનગર ક્યારે આવી ની તમને ખબર, ક્યારે ભાવનગર જવાનું છે?
એ બાજુ ગાડી હેકાય,
ભાવનગર તો આપણે કોઈ હગા રહેતું નથી મામા,
હા,
એ બાજુ ગાડી હેકાય તો આવે આડું.
પણ આપણે દેહમાં જવાનું ક્યારે થઈ નક્કી ન હોય ને. પપ્પાની તો હું આ ગારિયાધાર જવાનું પપ્પા.
આપણે ગારિયાધાર જવાનું થાય તો આપણે તો અમરેલી થઈને જાવી, એટલે ભાવનગર તો કઈ આડું આવે નહીં.
હમ અને પપ્પા તો હું હજી હમણાં દેહની વાતો કરતા હતી કે દેહમાં પવન આમ આવે, ટ્રેનમાં ઉપર છે, ક્યારે જવાનું તમારે?
હું તો જાય હમણાં,
એ આપણે અમદાવાદ હતા ને ત્યારના વાતો કરતા હતા કે મારા દેહમાં જવું, દેહમાં જવું.
હું તો જાય
હા,
હજી કેદી જાય ને તો પેલા પહેલી તારીખ નો વાયદો કીધો હતો, ચૌદ પંદરે વહી આવ્યા.
ચૌદ પંદર તારીખ હોય. હા,
હવે મને એમ છે ત્રીસ તારીખ આવી જાય. ચાલો ગાઈઝ, કારણ કે પછી ત્યાં એમ કે હવે ઉનાળો છે, ન જવાય, ત્યાં તડકા ભૂકો કાઢે, એટલે એમ નહીં જાય.
ગરમીના તડકા પડે. એમ તો વાંધો નથી, દેહમાં એસી છે એટલે
હમ અને રોહિત મને કાલે તારાનું કહેતો હતો ને, એ મને એવા ફાંકા મારતો હતો કે મહાશિવરાત્રી દિવસે કે સાત આઠ ગ્રહ લાઈનમાં આવવાના છે, તો એવું કે ન્યૂઝમાં કે એમાં ક્યાંય એવું નહીં, એ બધું ક્યાંય.
મારે રીલ્સમાં આડું આવતું હતું એવું નકરું,
હે, બધા લોકો તો વખાણ કરતા હતા કે રોહિતભાઈની વાત સાચી છે ને એમ.
મારે રીલ્સમાં આડું આવતું હતું બરોબર, કે શિવરાત્રી દિવસે સાત થી આઠ ગ્રહ કે એવો યોગ બનવાનો છે કે સાત થી આઠ ગ્રહ એક લાઈનમાં આવશે, પણ કઈ આવ્યા નહીં.
હમ જૂની રીલ્સો આવતી હોય. હમ ગાઈઝ, ઇન્સ્ટાગ્રામ એવી વસ્તુ છે કે જૂની બતાવે નવી બતાવે, એટલે ઘણા લોકો છે ને પપ્પાની તો જૂની ન્યૂઝ જોઈને એમ કે કે આમ થવાનું છે, આમ થવાનું છે, હા વાવાઝોડું આવ્યું, પણ એને ખબર ન હોય.
વાવાઝોડું આવ્યું એમ. એક વાર કેવું થયું, જૂની હું જોતો હતો ને ત્યાં ઓલામાં લખ્યું કે ભાવનગર વાવાઝોડું આવવાનું.
હા હા
પછી મેં બીજાને કીધું પેલા ભાઈ દેહમાં વાવાઝોડું આવ્યું, તો તમને કોને કીધું?
હા હા
એ કે કે મેં આગળ ફોન કર્યો, એ કાંઈ માર્યું હતું નહીં.
હમ એટલે ગાઈઝ જૂની રીલ્સ જોઈને છે ને આવું નહીં કરવાનું.
અને હવે અમે એને રીલ્સ જેવું એક બીજું એપ્લિકેશન હમણાં આવી જવાનું.
એમ કેવું?
હા, અમેરિકા વાળા બહાર પાડવાના.
શું કરવા?
આ ટિકટોક ઈ બેન કરી દે છે, એટલે ઈ પોતાનું રીલ્સ નું લાવે છે.
એ અમેરિકા વાળા પાસે ઇન્ડિયા વાળાને વાપરવા દે એવું છે.
વાપરવા જ દે ને, એ વર્લ્ડ વાઇડ હાલે. હા, આ ઇન્સ્ટાગ્રામ છે ઈ અમેરિકાનું.
તો ચાલો ગાઈઝ, હવે છે ને નવી એપ્લિકેશન આવે ને એમાં ફોલો સબસ્ક્રાઈબર કરી દેજો. અગાઉ આપણે તૈયારી કરી લઈએ ને, હેને અગાઉ કરવી પડે ને.
હા, અગાઉ એકાઉન્ટ બનાવી.
ચાલો હવે એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.